જો અહીંયા બોડિયું માંડ્યું છે. અમે આ ભાવનગર વાળા રોડેથી આવ્યા, પાલીતાણા વાળો રોડ તો આ કહેવાય. જો કેમ છે મામી? સારું છે ને? દિવાળી કરવાની મજા ક્યાં આવે? દેશમાં. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. યસ, આજે આપણે ગામડે જવાનું છે. I am so excited. છે ને હે તૈયારી તો કાંઈક સાજી છે નહીં. થેલા પેક તો હું અઠવાડિયાથી કરું છું તો હું પણ જુઓ, આ હું તમને બતાવું, આ બે બોક્સ છે મારી પાસે, આને મારે દેશમાં લઈ જવા છે. આમાં છે ને બધું મુખવાસને એવું ભરવાનું છે. અને આ બોક્સ તો મારે આમાં અમુક વધારાની કટલેરી હોય કે નહીં, તો એના માટે મેં રાખ્યું છે આ બોક્સ. તો ચલો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. મારે છે ને હજી બેકરીમાં તો જવું જ જોઈશે. અમુક મસાલા દેશમાં મળતા નથી, કાંઈક બનાવીને આપણે ખાવાનું તો મસાલા દેશમાં અમુક ન મળે, એમ કે અહીંયા નથી, તો મેં કીધું હું અહીંયાથી લેતી જાઉં. અને ઓલા સોળા ફળીના પેકેટને તળવાના આવે એ રેડીમેડ અહીંથી લેવાના છે. અને થોડીક મીઠાઈ લાવવાની છે, એ હું રાજાને મગાવી લઈશ. આ એક પાર્સલ છે ને તે દી બસમાં મોકલ્યું નહોતું, જો એક રહી ગયું હતું, એક મોકલી દીધું હતું. હવે આને છે ને આમાં જે થેલા જ છે નાખેલા એ હું કાઢી લઉં બહાર હવે, કેમ કે હવે અમારે ગાડીમાં જવાનું હતું ને તો આ બસમાં મોકલવાનું હતું. હવે અમે બસમાં જાવી સેવી કે તો હું ઠેલા બહાર જ કાઢી લઉં ને પાર્સલ રાખી શું કામનું. બેકરીમાં વસ્તુ લેવા જવાની છે. રાજે કીધું મસાલા લઈ આય ખાલી, બાકી કે હું લેતા આવીશ. તો હાલો ફટાફટથી હું લઈ આવું મસાલા, પેકિંગ કરી નાખું, વહેલા ટિકટ છે એમ કહેતા હતા. ફેમિલી જો બેકરીમાંથી સીધી આવી ગઈ. મારા ટીસુ લેવાના હતા, જો લેવાનું પૂરું નથી થતું, કાંઈકનું કંઈક ભૂલાઈ જાય એવું થાય છે. બોલો, બસમાં નહીં બેસી જાય ને ત્યાં સુધી કાંઈકનું કાંઈક યાદ આવ્યા કરશે લેવાનું. ગામડે જાવું કે બધી વસ્તુ અંદર મૂકીને જવું પડે, યાદ કરી કરીને. બહાર કાંઈ ન મૂકતું જવાનું હોય, રોકાવું હોય હમણાં એટલે બધું વસ્તુ અંદર મૂકવાનું છે. આ ટેબલ ને આ છત્રી ને એવું ને વાસણની ખાટલી ને આ ખુરશી ને એવું ને બધું અંદર મૂકવાનું છે. એક એક કરીને મૂકી દો, હવે ઉપાધિ નહીં. હાંજે ફેમિલી હાંજ પડી ગઈ અને રાજ આવ્યા છે અને હવે જવાનું છે ગામડે. અને જોઈ બૂટ લાવ્યા છે, નથી બતાવવા હે?
બૂટ હું પહેરું ને તઈ જોવાનું.
એ કે હું પહેરું, લ્યો એ રિવીલ નથી કરવા, એ બધી વસ્તુ રિવીલ કરી નાખે કે તો બૂટ ઈ કે રિવીલ નથી કરવા. જો બીજું પ્લસ આમાં મીઠાઈ લાવ્યા છે, મીઠાઈ લાવ્યા છે, આ બધી દેશમાં લઈ જવાની છે ગામડે. આમાં એક ખોખું છે, આ કોકનું પાર્સલ છે. આ
અને એની પર્સનલ મીઠાઈ છે. આ બધું
રવિ આવ્યો છે, અમે ગામડે વહી જવી છીએ તો આવું કે ના પાડે દરબારને આવું કે આવવાનું છે,
હા, આપણે તો આવવાનું છે.
અમારે વાર છે હજી.
વાર છે એમ કે છે. આ લોકો કે પછી આવતા નથી. આવન છે, આવન છે.
આવવાનું છે ને?
તમારે ફેરવવાનું તુલસી વિવાહ.
તમે તો આવીને હમણાં કેમ મારે આવું માન વગરનું
તે હાલો, સિંગલ નો સોફો છે, 1 2 3 સેવી ને આ 4 વયા જાય બરાબર. ઓલા શું કેવાય, ઓલી નરકોળી જે હોય ને એમાં જગ્યા મળી જશે.
બાલ્કની નરકોળી નહીં.
બાલ્કનીમાં હુઈ જશે એને રાજ બે, હું જીનું સોફામાં હુઈ જઈશું.
એટલે અમારી બાલ્કનીની જ વેલ્યુ છે એમ ને.
6-7 વર્ષ થાય હવે બંધ કરી દીધું. આ પવણી ગયા ને એટલે બંધ કરી દીધું. રાજ ના લગ્ન નહોતા થાય ને ત્યાં સુધી આવ્યા.
લગ્ન પેલા એને ઘરે જ હોય.
હા, મારા જ ઘેરે, રાજના ઘેરે જગ્યા ન હોય ને તે અમારા ઘેરે.
હા, દિવાળી ત્યાં જ રોકાય, ખાવા પીવાનું નાવા ધોવાનું બધું.
ક્યાં છે
આ રહ્યું અહીંયા કેસર.
રવિ? અહીં કેસર વાળી મીઠાઈ લેવો.
હા, આ સબૂત છે આ કેસરનું. ના, આપણી કંપનીની છે આ મીઠાઈ.
જો અહીંયાથી બસમાં બેહવાનું છે. આ કયું સ્ટેશન છે એ નથી ખબર. અહીંયા કયું કહેવાય? આ કયું કહેવાય?
અબરામા,
અવરામાં આવ્યા છે. અહીંયાથી અમારે બસમાં બેહવાનું છે.
અબરામા તળાવ, પૂણા તળાવ, પૂણા તળાવ તો સામે.
હા, જો આ ત્રણેય દોસ્તાર છે, માવો ખાઈ લીધો છે. હવે અહીંથી ત્રણે વિખૂટા પડવાનું છે. કા ત્રણે તમારે નોખા પડવાનું છે. હવે 10-15 દી રજા. અમારી બસ માંડ માંડ આવી. જો યુવરાજ આમાં જવાનું છે.
હા ભાઈ,
ફેમિલી બસમાં બેસી ગયા છે અને છેલ્લે છેલ્લે સોફો સિંગલ નો છે. સિંગલમાં અમે 3 સીવી અને છે ને બસ આખી ફૂલ છે, ફૂલ ઓન બસ. જો ફેમિલી હોટલ આવી ગઈ ને હોટલમાં એટલી ટ્રાફિક. બોલો જીનું, તારે શું ખાવું છે? કોણ કોણ ખાવો? કોણ? ચલો, કારા નીંદર આવતી હતી. હા, હોટલમાં બહુ ટ્રાફિક છે. જો હવે દિવાળીમાં બધા જાતા હોય ને દેશમાં, એટલે ફૂલ ઓન ટ્રાફિક છે. બોલો, હું જેનું બેસી નીચે ન ઉતર્યા, મેં કીધું અહીંયા બેઠા છે, બહુ ટ્રાફિક હતી કે નહીં. તો જો રાજ ગયા નીચે. માંડ માંડ ટિકિટ મળી તો સિંગલમાં જ આવી ગયા. હવે ગામડે જવાનું છે. કાશીનું ગામડે જવું ને? હે, આ જો ભેળ લઈ આવ્યા હતા. ભૂખ તો મને જ લાગી હતી. આજ મેં આખો દિવસ ખાવાનું લગભગ આ ઓછું ખાધું છે, તે ભૂખ લાગી હતી તે જાગી, નગર તો હું હુઈ જ રહેત, ઊંઘ આવતી જ હતી. તો હાલો આવી જાઓ, ભેળ ખાઈ લેવી, હટ ગામડું આવી જાય ઘર. બેન નો કોણ ખાવો તો કા? જો રાજ છે ને મસ્ત ગરમ ગરમ ભાજી લઈ આવ્યા. જો કા ભૂખ તો લાગી હતી કા?
ભૂખ તો લાગે.
ભૂખ તો લાગી લાગે, ભૂખ લાગે.
હોટલે ભાજી હોય ને તો મજા આવે ખાવાની.
હા,
તને ખાવાની ભાજી?
મેં જમી લીધું છે અને હવે પાણી પીવાનું છે. અને આ પાણીની બોટલ છે ને રાજના દુકાનની છે, સમય
આપણે ફેક્ટરી આવે ને એટલે આપણે નહીં, આપણે કામ કરવી એમ.
એની. હા, એટલે આ બોટલ આવે ને તો તમારે સમજી જવાનું રાજના દુકાનની છે કા પાણીની બોટલ.
જો બસમાં હવાર પડી ગયું છે અને જાગી ગયા છે અને અમે છે ને નોંઘણ વદર પોગવામાં છે, સણોસરા વટી ગયા છે કા, તો જાગી ગયા છે અને છે ને એ ઠંડી લાગતી હતી થોડી થોડી. જો નોંઘણ વદર આવી ગયું છે, નોંઘણ વદર.
બહુ ઉસ્તાદ છે, ઉસ્તાદ.
હલો, છે ને અહીંયા આવી ગયું છે, પરવડી આવી ગયું, પરવડી ઉતરવાનું છે હવે. અમાર છે ને અહીંયા જો અહીંયા ઉતરવાનું હોય. જો અહીંયા બોડિયું માંડ્યું છે. અમે આ ભાવનગર વાળા રોડેથી આવ્યા, પાલીતાણા વાળો રોડ તો આ કહેવાય. જો આ ગારિયાધાર જાય, સોકડી પડે અહીંથી. અમાર ઘર આ સાઈડ આવ્યું ભાવનગર રોડે. હવે છે ને રાજનું ઘર આવી ગયું છે. હા, કેમ છે મામી? સારું છે ને? દિવાળી કરવાની મજા ક્યાં આવે? દેશમાં. જો હાલો મળવી, નાવાનું બાકી છે હજી કા, નાઈ લેવી કઈક કરવી. અહીંયા જો ભલે પધાર્યા, કાટલું કેટલું મોટું લખ્યું આમ જતો દાદાએ. ગરમ પાણી અહીં તૈયાર જ છે, હવે નાઈ નાખવાનું છે, નાઈ નાખવી. આમ જો અહીંયા મોટી દીદી, અહીંયા મોટી દીદી કેમ છે? સારું છે? હે? અહીંયા બા સા કરે. હે?
થેલી લેવા. થેલી મળી.
હું યાર લાગી લો. લ્યો જીનું પૈયા લાગી. જો કેમ જીનું, તું તો પેલા વહી આવી હતી ને? હાલો ભાખરી બની ગઈ કે?
હું તો ભાગા પાછો થેલી લેવા ગયો હશે મેં કીધું.
બની ગઈ છે જો, ખાવું છે ખાવું.
મેં કીધું થેલી લેવા ગયો હશે તો મેં
હાલો ફેમિલી, જો ભાખરી બની ગઈ છે, બાએ બનાવી નાખી સા ભાખરી અને હાંજનું આ થોડુંક એવું બટેકાનું શાક છે.
પછી રૂમાલ લઈ લેજે જોતો હોય તો.
ખાઈ લેવી હવે ને વિડીયો અહીંયા પૂરો કરી દઉં. અને હવે નાયા નથી, નાયા વગરના ખાઈ લેવાનું છે, પછી હમણાં ફ્રેશ થવાનું છે. હા તો સારું, હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આવશે દેશના વિડીયા, ગામડાના. કાં શું આમ બોલતો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો કે તો એલા બોલતા નથી આવડતું.
આપણે રકેબી લાવે, અમે ગામડાના કહેવાય.
બોલતો બોલ ને
લાય કરશે સપ્લાય કરે એમ કહી દે.
એને બા બા બોલો તો
મમ્મી, મને આવડે.
જીનું બોલ છે, બોલ તો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
બોલ તો સોહમ.
સોમને આવડે.
ના આવડે.
એલા શર્મિલો છોકરો છે યાર, શરમાઈ જાય. હારું હાલો, કાલ મળવી.
રકેબી લેતો નો પૈરો.
જય દ્વારકાધીશ.
એ ભાઈ, મારા રકેબી લેતો.